પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ કરનાર આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પડાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે. અહીં પાંચ વર્ષની બાળકી સાથે તેના કૌટુંબિક કાકાએ દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ તેણે બાળકીને ખેતરમાં છોડી દીધી. જ્યારે બાળકી વેદનાથી રડતી હતી, જેની હાલત બગડતા તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડાઈ, જેને લઈ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધી. પોલીસને ફરિયાદ મળતા જ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી. આરોપી જંગલ વિસ્તારમાં રહેતો હોવાથી તેને શોધવામાં પોલીસને મુશ્કેલી પડી હતી. જોકે, ટેકનોલોજી અને માનવ સ્ત્રોતનો ઉપયોગ કરી પોલીસે ગણતરીના જ કલાકોમાં તેને ઝડપી લીધો. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.